બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના કાશવી ગામે રાવ પરિવાર દ્વારા દીકરીના લગ્ન પ્રસંગે પિતાએ કન્યાદાનમાં પાંચ ગાય આપી પ્રાચીન સંસ્કૃતિ ઉજાગર કરી. થરાદના કાશવી ગામમાં રાવ પરિવારના એક પિતાએ પોતાની દીકરીના લગ્નમાં પાંચ ગાયનું દાન કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. જણાવ્યું હતું કે ગાયની સેવા કરવી એ ખૂબ જ જરૂરી છે. લોકો ગાય વિશે જાણે, ગાયનું મહત્વ સમજે તે ખૂબ જરૂરી છે. થરાદ તાલુકાના કાશી ગામના હડમતસિંહ રાવની દીકરીના લગ્ન યોજાયા, જે લગ્નમાં પિતાએ દીકરીને અનોખી વિદાય આપવાનું નક્કી કર્યું છે. જૂની પરંપરા મુજબ દીકરીના વિદાયની સાથે કન્યાદાનમાં પાંચ ગાયોનું કન્યાદાન કરવું, આવા વિચારને લઈ સમગ્ર કાશવી રાવ પરિવાર દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો. દીકરીને વિદાય આપે તેની પહેલા દીકરીના પિતાએ પાંચ ગાયો કન્યાદાન આપી. પહેલી ગાયને વિદાય આપી, ત્યારબાદ દીકરીને વિદાય આપી. જૂની પરંપરા વર્ષોથી ચાલી આવતી હતી. પરંપરાને ફરી ઉજાગર કાશવી ગામના રાવ પરિવાર દ્વારા કરવામાં આવી હતી. દીકરીના પિતાએ કન્યાદાનમાં આપેલા ગૌદાનને સાસરી પક્ષે હરખથી આવકાર્યું હતું.
બસ, મને એક વિચાર આવ્યો 6 મહિના પહેલાં, જ્યારે બી અમારે લગ્નની વાત થઈ ત્યારે વિચાર આવ્યો કે આપણે કંઈ નવું જ કરવું છે. નવામાં એટલે કે ગૌ માતાનો છે કે ગૌ માતા આપણે દીકરી સાથે એમનું દાન આપીએ, એટલે મને ભાવ જાગ્યો અને એ ભગવાને બાલ ગોપાલે પૂરી કરી.
કેટલી ગાયોનું આપી?
પાંચ, પાંચ.
યશપાલસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Tharad.